શ્રી ગણેશાય નમઃ. આજે સોમવારે આપણે સાંભળીશું ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગોમાંનું નવમું જ્યોતિર્લિંગ શ્રી વૈદ્યનાથેશ્વર જ્યોતિર્લિંગની કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. રાવણે કૈલાસ પર જઈ ભોળાનાથનું આરાધન કરી ઘણા સમય સુધી તપ કર્યું, પરંતુ શિવ પ્રસન્ન ન થતાં તેણે હિમાલય પર્વતની જમણી બાજુએ એક ખાડો કરી અગ્નિનું સ્થાપન કરીને તપ કરવા માંડ્યું. તેણે ઉનાળામાં પંચાગ્નિ વચ્ચે રહી, શિયાળામાં જળ વચ્ચે આરૂઢ થઈ તેમજ ચોમાસામાં ભૂમિશયન કરી તપ કર્યું. છતાં શિવ પ્રગટ ન થવાથી એણે પોતાના મસ્તકો કાપીને અગ્નિમાં હોમી દીધા. જ્યારે એક માથું બાકી રહ્યું ત્યારે ભોળાનાથ પ્રગટ થયા. પ્રભુએ તેના બધા માથા એમને એમ પાછા દીધા અને ઉત્તમ બળ પ્રદાન કર્યું. શિવે તેને વર માગવા કહ્યું ત્યારે તેણે પ્રભુને કહ્યું, હું આપને લંકા લઈ જવા માગું છું, આપ મારી ઈચ્છા પૂરી કરો. રાવણના આ વરથી ભોળાનાથ ઉદાસ થયા. તેમણે રાવણને એક લિંગ આપ્યું અને કહ્યું, આ ઉત્તમ લિંગ છે, તેને તું તારા ઘરે લઈ જા. તું એને જ્યાં મૂકીશ ત્યાં સ્થિર થઈ જશે, પછી તું ઈચ્છીશ તેમ થશે. રાવણ લિંગ લઈ પોતાના નિવાસ તરફ ચાલ્યો. રસ્તામાં ભોળાનાથની માયાના કારણે તેને લઘુશંકાની ઈચ્છા થતાં તેણે તે લિંગ એક ગોવાળિયાના હાથમાં આપ્યું. ગોવાળિયો લિંગ પકડીને ઊભો રહ્યો. લિંગનો અતિશય ભાર લાગતા ગોવાળિયાએ અકળાઈને તે લિંગ નીચે મૂકી દીધું અને તે ત્યાં સ્થિર બની ગયું. આ લિંગ સર્વ કામના સિદ્ધ કરનારું ઉત્તમ જ્યોતિર્લિંગ છે. તે સ્થળે બધા દેવો તથા વિષ્ણુ બ્રહ્મા આવ્યા. તેમણે શિવલિંગની પૂજા કરી તેને વૈદ્યનાથ નામથી જાહેર કરીને સ્તુતિ કરી. રાવણ શિવલિંગ વગર પોતાના નિવાસે ગયો. તેણે સઘળી હકીકત પત્નીને જણાવી. ભોળાનાથે પોતાને અતુલ બળ આપ્યું તે બદલ તે ખૂબ જ ખુશ થયેલો જણાયો. દેવોએ આ વાત જાણી તેથી તેઓ ખૂબ જ દુઃખી થયા. તેમણે દેવર્ષિ નારદને તેડાવ્યા અને રાવણને મળેલા અતુલ બળ વિશે જણાવ્યું. નારદજી દેવોના દુઃખનો નાશ કરવા માટે રાવણના ઘરે ગયા અને રાવણે કરેલા તપનો વૃત્તાંત સાંભળવાની ઈચ્છા જાગૃત કરી. રાવણે અભિમાનમાં આવી સઘળી હકીકત કહી સંભળાવી અને ભોળાનાથે મને અતુલ બળ આપ્યું તે પણ જણાવ્યું. વળી તેણે કહ્યું, તે શિવલિંગ સ્થિર થયું છે, તે વૈદ્યનાથેશ્વરના નામે પ્રસિદ્ધ થયું છે. હવે હું તેનું પૂજન કરીને ત્રણેય જગતને જીતી લઈશ. એના આ વચનથી દેવર્ષિ નારદ મૂંઝાયા. તેમણે કહ્યું, હે રાવણ, ભોળાનાથના વર પ્રમાણે તું ખરેખર બળ પામ્યો હોય તો કૈલાસ પર્વત ઉપાડી જો. તે ઉપાડી શકાય તો માનવું કે ભોળાનાથનો વર સાચો છે. નારદજીની વાતથી મોહિત બનેલો રાવણ કૈલાસ તરફ ગયો.
અને કૈલાસ પર્વતને ઉપાડ્યો. તે વખતે કૈલાસ પર્વત પર રહેલું સઘળું અસ્તવ્યસ્ત થઈ ગયું. શિવજી પોતે શું બન્યું, કેમ બન્યું એમ બોલી ઉઠ્યા. પાર્વતીજી હસ્યા. તેમણે શંભુને કહ્યું, ઉત્તમ શિષ્યનું ફળ છે. તમે શિષ્યને અતુલ બળ આપ્યું છે તો શું થાય? પાર્વતીનું વચન સાંભળી શિવજીને રાવણને કૃતઘ્ન માન્યો અને શાપ દીધો, હે દુષ્ટ રાવણ, તું અભિમાન ન કર. આ લોકમાં તારા ગર્વનો નાશ કરનાર વીર જરૂર ઉત્પન્ન થશે. નારદજીએ આ સઘળું સાંભળી લીધું. રાવણ ત્યાંથી પ્રસન્ન ચિત્તે લંકા ચાલ્યો ગયો. તેણે પોતાના બળની પાકી ખાતરી થઈ ગઈ. તેણે શત્રુઓનો નાશ કરીને જગતને વશ કર્યું. એની સામે ટક્કર લેનાર ત્યારે જગતમાં કોઈ યોદ્ધો હતો નહીં. શ્રી વૈજનાથ જ્યોતિર્લિંગનું મહાત્મય ઘણું જ છે અને તે ઘણું ફળદાયી પણ છે. આ સ્થાનની આબોહવા ઘણી જ સારી છે. અનેક રોગી પોતાના રોગથી મુક્ત બનવા અહીં આવે છે. આ લિંગ ઉપર દૂર દૂરથી કાવડોમાં જળ ભરી લાવીને જળાભિષેક કરવાનું મોટું મહાત્મય છે.